દ્વારકાધીશને જય માતાજી. મિત્રો મિત્રો આજે આપણે થોડી ખેતી વિશેની વાત કરશું કે જેની અંદર આપણે અત્યારે વરાપ થઈ છે, તો આપણે બધા જે બળદથી હાઈતી હાંકતા હોય, ટ્રેક્ટરથી હાઈતી હાંકતા હોય, તો આપણે વધારે પૂરતા અત્યારે આપણે મીંદડાનો ઉપયોગ કરીએ છીએ કે જે મીંદડા હાંકવા માટે સારામાં સારી વસ્તુ છે. કેમ કે જમીનની અંદર આપણે ડાયરેક્ટ સીધો જો બલુંગિયા કે બેલો હાંકીએ તો બેહતો ન હોય, તો મીંદડાથી પહેલાં એક વખત આપણે જમીન વીખી નાખીએ, તો જેથી કરી જમીન થોડી ફૂંકાય અને પછી આપણે એને બેલો અને બલુંગિયા જે પણ હાંકતા હોય આપણે એને હાંકવાની મજા આવતી હોય છે. હવે હું તમને દેખાડું કે જો અમારે છે ને મિત્રો, ખરેખર આમ તો અમારી જમીન છે ને વધારે પૂરતી રેસાળ અને પાણી વધારે લઈએ અને કાળી માટીનો દર વધારે, પાંસઠ ફૂટ જેટલો કાળી માટીનો દર છે, જેથી કરી જમીનની અંદર વરસાદ થાય ને તો ઘડીકમાંથી જમીન અમારી સુકાય નહીં, ભેજનો સંગ્રહ કરી રાખે. એટલે ફરજિયાત મીંદડા મારવા જરૂરી છે. હવે આપણે સનેડો છે ને, સનેડે હું આપણે મીંદડા હાંકીએ છીએ. મીંદડાની જે ટેકનોલોજી છે ને, અલગ અલગ ઘણા બધા મીંદડાનો ઉપયોગ કરતા હોય છે, પણ આપણે આજે તમને મીંદડા જે બધી રીતે એમાં ખાસ કરી જે બળદથી હાંકે છે, એટલે બળદને ટૂંકમાં ભારે ન લાગે, વજનમા ફોરા અને હાંકવામાં એકદમ ઉતર, અને જેવા તમારે બેહાડવા હોય ને એ એવા બેહે, એ એવી આજે આપણે મીંદડાની વાત કરી કે એવા મીંદડા તો અલગ અલગ વિસ્તારની અંદર ઘણા બધા વિસ્તારની અંદર વેચાય જ છે. પણ આપણે કાયમી માટે જે મીંદડા લેતા હોય ને તો એમાં શું છે કે જે હું તમને આગળ બધું દેખાડું મીંદડા વિશે કે જે કટકી મારેલા તૈયાર આવે છે બજારમાં, જે વજનમાં પણ થોડાક વધારે હોય છે. અને જો બળધું આપણે જે બળદથી હાંકવા હોય તો એ બળદને થોડાક વજનમાં એટલે કે હાંકવામાં ભારે પડી જતા હોય છે અને થોડોક લોડ વધી જતો હોય છે. તો આપણે જે આ મીંદડા છે ને, જો આ અમારે અહીંયા પ્રખ્યાત મીંદડા છે કે જે વંથલી તાલુકાની અંદર આખા ગામની અંદર બનાવે છે. આખા ગામ છે ને લુહાર લુહાર બનાવે છે. હવે આ દસાની ખિલારી છે, દસાની, અને એની અંદર બનાવે એમાંથી હવે કઈ રીતે બનાવે જો તમે જુઓ, આ ખિલારી છે ને એ આખે આખી ખિલારી છે અને એમાંથી જે અણીઓ બનાવે છે ને મિત્રો, એની જ કિંમત છે કે જે આ તમે જુઓ કે આને જે ગરમ કરી અને ટિફિન બનાવવામાં આવે છે. બાકી ઘણા બધા મીંદડાની અંદર શું છે કે આ રીતે ખિલારી હોય અથવા તો કોઈ ઇંગલ કે એવું ગમે એ વસ્તુ નાખેલી હોય, પણ અહીંયા છે ને જે વેલ્ડિંગ કરેલું આવતું હોય છે અને ત્યાં આવી રીતે અણીવાળું જે આપણે ચોંટાડવામાં આવતું હોય છે, વેલ્ડિંગથી જે કટકી ચોંટાડે છે એ છે ને વધારે પૂરતું થોડુંક હાંકવામાં આપણે એને ભારે લાગતું હોય છે. અને આ દશાની ખિલારી છે, એટલે દશાની ખિલારી એટલે ટૂંકમાં વજનમાં પણ ફોરા થાય. અને હુતરાઈની વાત કરીએ ને તો નંબર વન હુતરાઈ આવે આની મિત્રો, કે જે હાંકવામાં બેસ્ટમાં બેસ્ટ રહે છે, કે જે એમાંય જે બળદથી જે ખેતી કરે છે હજી, અને એ લોકોને ખરેખર ભલે તમારા વિસ્તારની અંદર તમે ક્યાંય પણ મીંદડા જ્યાં વેચાતા હોય, કોઈ લુહાર બનાવતા હોય, જો આવા એક વખત મીંદડા જે લોકો વેચતા હોય ને બનાવતા હોય ને એને તમે હાંકીને જોયો, અને જે કટકી ચોંટાડેલા આવે છે ને એને હાંકીને જોયો એટલે તમને આપોઆપ ખબર પડી જાય. એમાંય ટ્રેક્ટરની પાછળ આ સનેડો છે, કોઈ નાનું ટ્રેક્ટર છે, એની પાછળ તમે આવા મીંદડા હાંકશો ને ઓલા આવા મીંદડા હાંકશો ને તો તમને એમ થાય મિત્રો કે આપણે ખરેખર ટ્રેક્ટરની પાસે કાંઈ જોડેલું જ નથી પાછળ, એવું લાગશે. આમ વજન જ ટ્રેક્ટરને કાંઈ બર જ નહીં પડે એટલું બધું, કેમ કે એની હુતરાઈ એવી આવે, ટિફિન બનાવવામાં આવે છે એટલે એની હુતરાઈ એવી આવે છે જબરજસ્ત. અને ખેડૂતો માટે ખરેખર આવા જે મીંદડાનો આપણે ઉપયોગ કરતા હોય ને તો આવા, અને એમાંય જે લોકોને જમીન જે ટાસવાળી જમીન હોય, જે પોલી જમીન હોય કે જેની અંદર ઢેફું જ નથી નીકળતું અને વરાપ તરત થઈ જતી હોય, એવા લોકો જે ટ્રેક્ટરનો બળદથી ઉપયોગ કરે છે એવા લોકોને તો આ મીંદડા છે ને ખરેખર તો વરદાન રૂપ છે. જો આવા મીંદડા એક વખત તમે ઉપયોગ કરશો ને એટલે જબરજસ્ત તમને મજા આવી જશે. અને ખેતી પણ બેસ્ટમાં બેસ્ટ, ખેતીની અંદર મીંદડા હાંકવામાં બેસ્ટમાં બેસ્ટ રહે. એટલે ખેડૂતોએ આવી વસ્તુમાં ખરેખર ધ્યાન દેવું જોઈએ કે જે આપણે ખેતીના સાધનોનો ઉપયોગ કરીએ કાયમીથી કાયમી, પછી ટ્રેક્ટર હોય કે બળદથી આપણે કરતા હોય, તો સાધન કેવા લેવા અને ખેતી કરવીને એ જ વસ્તુ મહત્ત્વની છે. નકરા ખાતર કે દવાથી ઉત્પાદન આપણને સારું એવું મળી જતું નથી મિત્રો. ખેતી વસ્તુ મહત્ત્વની છે. પાયેથી લઈને અને જે પાક આપણો કમ્પ્લીટ તૈયાર થઈ જાય ત્યાં સુધીની ખેતી વસ્તુ મહત્ત્વની છે. કઈ રીતે ખેતી કરવી, કયા સમયે શું કરવું, આ જ વસ્તુ મહત્ત્વની હોય છે. તો અવનવા વીડિયો કાયમીથી કાયમી મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.